જો હસી બાર અંદર ઊંઘ્યા હસી.
અ ગોબરાજી, એ ગોબરાજી,
એમ નહીં, પણ એક જણો જઈને લઈ આવવાનો, અમે વધરા થયા છીએ, નહીં આવી.
હા એમ.
હા, ઓહો, કે જ્યાં હેલે
આવું
નહીં દેખાતા?
એક તો ગફુરજી કા ભાઈ. હા, ઓછા ઓછા અવાજ ઉપર ઓછા ઓછા ઓછા.
લે અરે આવાજથી ઓળશે, આવાજથી
હા, પણ હું ખાટલો ઢાળ દઉં.
જોયા નહીં.
બે હો.
બેહો તમે પેલા, પછી અમે બેસીએ.
લે હો,
શેક નહીં વાતરા, હું નતો કહેતો,
એટલે તેમ લે ભોય પડ્યો.
તમને ખબર યાર.
ઊભા થા, ઊંધો મોજે ઢાળ્યો.
હા,
તે આવું થયું ગોબરાજી?
તે ગફુરજી.
એ એલો ખાટલો લેતા જો.
કપૂરજી નહીં.
હા ભગત, હું વાત કરું યાર, ખરેખર દુઃખ નતું ને ટોપું વાળ્યું એવું થઈને ઉભું રહ્યું.
હા લ્યો, ચમ
હે, એવું આવે કોક આવે ને બીજું એવું થઈને ઉભું રહ્યું.
વો વો
બોલો, લા થયું ખબર હે? મારું બેટું ખબર પડતી નહીં, દેખાવા બંધ થઈ ગયું, ઓછું ઓછું દેખાય.
પડી આવું
હા, એટલે માણસો હજુ બરાબર ઓળખાતા નહીં એવું થયું હે.
એવું
અવાજ ઉપર ઓળખું થોડું થોડું દેખાય કે આ ભગતસિંહ, પણ એવું આમ ખબર ના પડે. આમ તો પહેલા તો આમ જો ચેટાઈ આવતા ને.
ક્લિયર ક્લિયર નહીં દેખાતું,
ચોખ્ખું ના દેખાતું એમ કોકી.
હા,
પણ તમે ચમ એમ કહેતા વધરા થયા હી?
એટલે જેવા સમાચાર મળ્યા એવું કીધું, પણ મૂળ તો વાતડા જ છે ને.
એટલે હું આધાર થઈ ગયા, હા થઈ ગયા.
તાન
ના, આનું
તો
એટલે થોડું દેખાતું નહીં, ઓછું દેખાય મને એમ કઈ.
વાસો આવી હી, ઓછું દેખાય હે, વાતડા નહીં થયા.
વાસો આવી
હા,
હા,
તો હું દવા આલું એક. પેલી મોસંબી આવે ખબર હે?
એ નહીં, એ નહીં.
ઊભા રહો લે, મોસંબી આવે ખબર હે?
હા
હોય
એ સોડિયમ પીલી નાખવાનો અંદર વાસો.
પણ એ તો બળતરા થાય એના કરતા ઘી નાખવાનું હોય દેશી.
દેશી જી.
હા,
કશું કરવું નહીં.
હે, લેબુ ક્યાં નહીં પડ્યું?
અમે લેબુ પડ્યું કે નહીં પડ્યું? હાલ ખાલી એક સોટો પાડે, તમારું વાસુ કંચન જેવી થઈ જાય, આમ બધું ક્લિયર દેખાય.
ના ના, લેવું લેવું ના નખાય નખાય.
ના ના ખાય, વાસો ભરી દે.
હા,
અલ્યા પણ જી તો હવે સાતસો રૂપિયા કિલો મૂકું તો અહીં લાવવું હવે મારે.
અલ્યા પણ હા એ કોઈ ના નખાય, જમ સહી બરોબર છે હવે.
આ મોસંબી આને લાબન કઈ ચોથી લાવી મારે.
તાણી
અને આને લેબુ, હવે લેબુ તો મને ખબર હ,
અરે પાટણમાં મળી જાય ઘણી.
બધું ખાલી તમે
એ નહીં, હાલ હાલ તમે વાતડા થયા હો એટલે શરીર હવે તમારું આવી રહ્યું કહેવાય, બરોબર?
બડા વર્ષમાં ભલા મોણા. હા, નહીં આવી ગયું.
કોફી લેવાય આમ થાક લાગે, હા સડન, એટલે હવે
હા, ચડી જાય હે. ઓય ઓય,
આ ચડી જો ચડી.
આ આઈ રહ્યા, જો આઈ રહ્યા.
શરીર શરીર
આય તો વાઈ રહ્યું છે, જોજો બેઠા બેઠા.
હા, થોડા સીધા બી હવે બેસતો ફાવતું નહીં.
શરીર ને હવે બધી રીતે આવી રહી એમ.
એ તો ઉધરો થઈ ગઈ એટલે
હા,
આય તો વાઈ રહ્યું, હા ચડે હે, જોજો ઉતરો આવી.
તે ઉધરો તો આવી હવે શિયાળો નહીં.
ઓય
ચમ કે હવે છે ને બે એક જેવાથી આવી, બે ની ઉંમર થી હવે પાઈ.
એટલે આયરન ચશ્મા
તમારું ઉંમર નહીં થઈ હવે
હે
ઓમાં ના હાલ લાગી પા, આ ભગત જેવા ઘટાઈ દો
તાર
હવ એટલે મી મી
ભાઈ યાર તો નંબર નહીં.
તો તમારા ના તાર.
આ તો પેલા કાળા આવી કોક, માર તો છોકરાને પ્યાર દીધા એટલે એમ તો
ગોબરાઈ, મી દવા કીધી એ કરો, આપણી મોસંબી ફોડી નાખો અંદર.
એના કરતી
અને મેં કીધું તમારે
વાસો જોજો તમે પેલા, વાસો જોજો, કાઢજો કાઢજો.
કાઢજો ચશ્મા કાઢો.
એટલે વાસો લાલ કુમ થઈ ગઈ, ભલા મને દેખાતું જ નહીં કશું.
આ તો નેત્રી વાસો ફૂલ આવી હી.
હા ફૂલ આવી.
તાક
અલે એ અલે એ ક્યાં આવ્યો?
વાતડો તો આર્યો હજુ જો આઈ નિષ્કણો.
આ છે ને હાથે કરીને ઠટંગ કરે ઠટંગ.
ઓય બે તું ખાટલો ભાજી નાખી તો વળી ગયો.
ચમ હેડી હેડી જમ કુવામ જઈને નીપડતો આવ્યો.
તાન આ ખાટલો ભાજી નાખ્યો.
વાદળા યાર, પાયા વાદળા લાગી તું
વાતડો નાઈ લે એ હે વાતડો નાહી તે હાલ તો આઈ તું પડ્યો.
પાયો ભાઈ ગયો યાર. ખેલ કરી બેઠો હિતન.
આ ખાટલો મૂકી દો ભાઈ ગયો.
આ નહીં વાદળું
અરે તો વળી ગયો ખાલી પાયો જ.
એ તો તાર માટી
ના ના, હમણાં ખોટા ગયા ડોશી બધા લડશી હવે.
એ ડોશી જ નહીં નું લડી.
તાને તમે
ભાઈ ગયો.
લે એ ચીજ દુનિયામાં જીવી લે. આ વળી કે ડોશી કો ચા મેલો.
લે યાર, ડોશી તો બે હજાર સત્તર માં મરી જી.
તાને શીરું તો ખાતો તો બેઠે બેઠે તું.
તાણી તઈ નન્ના ઊભા ઊભા થઈને લેતા હતા.
અને એ ડોશી વાતો કરતા હોય અમુક ટાઈમે ખબર ગોડા ઘરમાં.
એ તો થી હ લ્યા, થી હ થી હ.
ઈ હ, આ બધો વખોડો ને એ રીત પડાવે હતા.
હા,
એ ના
આ ધક્કા આ ધક્કા કોણ આલે?
હવે ઘરમાં
એ જ લાવે હ.
ઘરમાં બેહારી ટેવરી નાખો ને બધું દુઃખ જતું રહે.
કે એ આ ગોખલા બિહારી હે ને એને એનું નારિયેળ બારિયેળ તેવરી નાખો ને ચોક જઈને.
એ તો ગોબરી હાલ દેવ હ, મારી માં સહારે.
હા,
એ તારી માં નહીં, એ દેવે નહીં, કોઈ નહીં.
હે
એ જીવતી એક ખલ ચિત્રો થયો યાર.
એ તમારી એ નહીં કે મારી માં, એ તમારી માં ના થાય, તમારી ડોશી હતી.
હા તમે માચો કર દો અત્યારથી.
અરે એ મરી એ મરી તાણે હે ને આપણા મહેલાની અમાર બધાની ડોશીએ પેલી થાળી રે હું કોક બધું મેલ્યું તું.
હોય.
એમાં હે ને એમાં ઓમ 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 સાપ પડી હતી.
માટી વિચારે
એટલે હવે ખડ ચિત્ર હેરી
ઈ મન ખબર એક ખાલ ચિત્ર
ખડ ચિત્રાનો અવતાર લીધો એને, બીજું કોઈ નહીં.
હા, એ નહીં, અને આ તમારે કશું કરવું નહીં, ખાલી ઓસમ પેલી લેબુ નાખી દો, કમ્પ્લીટ થઈ જાય.
એ તો જે આપે ભગવાનને ગમ્યું એ ખરું.
અને એ આવ એ ઘીની ચો પથારી ફેવરો ખડ ચિત્રાનો અવતાર લીધો અને ઓય ગોખલામ એના નામનો નારિયેળ લઈ દીવા પનીર અગરબત્તીઓ કરીને પૂજી પા ચોહી શાંતિ થાય.
લે એના કરતી ઘી હારું. હું
કોઈ
હા,
અલે પણ
વખાદ આવીને
તાન
હવે આ તો વશો આઈ ગઈ હવે, એ તો ના કરો કોઈ વાત કરો હો.
બળે હ વખમ બળે હ.
એ આવું દવા આલી અરે
તઈ
લેબુ નાચવાનું કહું
એટલે ના ને આ તો ભાઈ લે બળે
આ વળી
લે ઘી નખાય
યાર.
મટી જાય,
ઠંડક વળે. હું મારે
આ વળી ઘી નખાય ઘી.
શું નખાય?
ઘી
પણ ઠંડક નહીં જોતું, આપણે વોશે ચોખ્ખી કરવાની છે.
હે
અને તમે એવું દવા આલી મોસમની તમે
મોસમી સોડિયો.
આપણે કોઈને કીધું જમ સમ બરોબર છે. હવે જે ભગવાનને કમી એ બરોબર હે.
ફોક એવું હતો.
અરે હા
એ હું કહું ને એક દવા કરો ગોબરાજી, મટી જા.
હું દવા કરવી હું
એકસો ને એક ટકા દવા ફાઇનલ સક્સેસ થઈ જા.
લે એવી ચી દવા હે?
એક કિલો મરચું નાખી દો ઓખમાં, તમારી ટકોરા જેવી ઓછો થઈ જાય.
એક કિલો
એક કિલો
કિલો મરચું હોય લે.
જેટલું હમાય એટલું,
એટલે આ એ કશું કરવું નહીં, આ મેં કીધું ને.
જેટલું હમાય એટલું નાખો, એવું કિલો નું વાત નહીં.
અરે
તો
હા ભાઈ
જે વધે જે વધે મને આલ દેજો. હે
હા
એ નહીં,
જેટલો એક કિલો.
તમે એટલે સમાચાર લેવા આવ્યા, મને વાતરો કરવા આવ્યા હમું તો.
અલે આની મીટિંગ જમી વગર.
વાદરો રેકતા વાદરા.
હા
મીટિંગ નહીં જો અમે
હવે આ કેવો વાદરો થયો આર્યો?
દવા યાર, અરે દેશી દવા લે ઓશો આવી ને
દવા લઈએ, દવા દેશી દવા લે હે.
ઓશો આઈ એમાં તો પેલો ટોટો નાખો તો મટી જાય.
ઓછો નહીં યાર, વાદરો થયો, વાદરો યાર.
ઓથડા થયા, ઓથડા થયા અહીં એટલે દેશી દવા લે હી.
એટલે મથુરજી, અરે અરે આ દારૂડિયા બટન થઈ થઈને પૂંચેલો હાર્યો કે વાતડા થયા વાતડા થયા, વાતડો બનાવી થયો, ખાલી ઓછું આવી સમજો.
હા તે પણ લેબુ ને ચોરી મટી ના જાય.
તો વાત આગેવાન
પણ ઓશો તમે હેજી વેજી કેમ ભાઈ
હા
આવી લે તો બતાડ આવતી.
એમ ના આવી વાત કરો.
ગોબરાજી, મેં કીધું આ દવા કમ્પ્લીટ નહીં મેં કીધી એ.
હા સેવી કીધી હતી.
હા, મરચું નાખવાનું યાર, ઓખો મસ્ત ટકોરા જેવી ના થઈ જાય,
હે
ચોખ્ખી થઈ ગઈ યાર, ચોખ્ખી થઈ ગઈ વાત રાઈટ.
ચોકી થઈ જાય ને. તાન
ઓમ એ નહીં ઘટુજી, ઓમ તો
લે પણ એના કરતી ઘી નખાય.
હા શું
એક વાત બરોબર છે. આ જેનું તેનું સારું ભાતા ને આમ બહુ બરતરા કરતા પાહા, એટલે એ બરોબર
ઓ હા.
હા
વાતરા કરે બરોબર છે.
એ તો વાત સાચી.
કોઈનું સારું જોઈ જોયું નહીં હોય એમ.
તાન
ચમ આમ કરે લે?
અલ્યા ગોબરાજી,
લે તમે સમાચાર પૂછવા આયા કોઈ હેરાન કરવા આયા હો?
હા,
આ તમારા ભાઈ આવે સમાચાર પૂછવા આયા ને?
અલે આ તો શિખર હું હી, આ બધા દુશ્મનો હી આર્યા.
તાન
ના ના,
હા ગોબરાજી,
હે
જરા
લાગે અરે બદલો લેવા આયા એવું લાગે મને તો.
આપણે બદલો લેવો નહીં કોઈ. તમે એવું કીધું, જી કીધું જી તમે આવો લગી, તમે એવું કીધું લેબુ લેબુ હું
લેબુ
એટલે કશું ના પાડે હે.
એ તો કોઈ કીધું નહીં.
મેં પેલી મોસમી બધું મિક્સ કરીને નાખી દો અંદર.
હા, એ
અરે
તે ઘી તો લઈ જાજે
વાતડો નહીં થાવું મારે,
એ નહીં જી ના વેરા ચમ કે જીજીઓ પીએ હેડે આવી ગયો અમે.
ઘેરથી આવીને.
એ તમારે
એ વાસા એટલે એવું થાય.
હા
એવું એ બધી કોઈ દવા કરવી નહીં.
હું હા ના હા લે લે
વાત કહું નેચું થાકલી યાર, કશું કરવાની જરૂર નહીં.
તો હું દવા
મૂકો ને એરી દવા કરો, બકરીની ઓખો લગાવી દો.
એ મેલું હમણાં રખાણ દારૂડિયા.
પણ હું કહું ગોબરાજી,
લે સાચું કહું યાર,
હા,
લે એના કરતી ઘી નાખો યાર, ઓછો આવી જાય કમ્પ્લેન.
હવે ઘી બી કોઈ નાખવું નહીં, મુખા ભાવનું તો લાવવાનું તારે.
કશું એ જીબી ના નખાય, કશું કરવું નહીં આપણે, એ બધું કશું કરવું નહીં.
અરે મારે ઘેરથી લઈ જજે થોડું. તો હું નખાય?
બોલો હું કરું તાર?
ખાલી લેબુ ને દે બે.
અરે મેં સીધી દવા આલી પેલી મોસમી સોડે ખાઈ નાખી દો ને પટી જાય વાત.
અરે મોસમીની તો પથારી વેવરા કશું કરવાનું નહીં કાપાજી, શું કીધું?
ના કશું કરવાનું નહીં લેબુ.
કશું નહીં કરવાનું લે હોરે બરોબર એમ જમશે
એટલે હું વાતરા રાખવાના
જો વાતરો વાતરો
એમ બરોબર હે તાણી યાર.
હા અમને વાત સાચી કટુજી નહીં, જમ સાહેબ બરોબર હ.
એ નહીં, કોઈ ઘરગથ્થુ ઉપયોગ કરવાની જરૂર નહીં. ઈવન હવારમાં ઈવન છોકરો બે જણા ગયા હતા દવાખાને જઈને જ આયા, પૂછી જો ઈવન
તારી ઓછો આવી કોઈ
ઓછો આય મને કઈ ખાલી ઓછો જાય એમ કીધું.
તો છોકરા
હા
હવે દવા ચો
અને વાશોમ તો પેલા એટલે દુકાનમાંથી પેલા આવડા ટોટા લાવો ને ટોટા તો મટી જાય.
ટોટો આવે તાળી. હા
દવા કરાવવાની જરૂરત નહીં અમને ગટુજી વાત.
ઓસો આઈ
હા,
તાણી
મારા છોકરા પૂછે કે એવું કીધું કોક ડોક્ટરે કીધું છે ને?
એ છોકરો હાલ રમવા જતો આવ્યો હશે હવે અહીંયા આવ્યો.
ચમ કાકા આટલા ભેગા છે બધા?
આ
તારા બાનો વાતરા કરે
હા
તો હવે ઈ વાતડા થયા નહીં કોઈ પછી.
વાતરું જ ચિંતા નહીં તને
વાઢા તો છો કાકા, મોબાઈલ લાય તાનો મોબાઈલ જો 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 ભોય ચાર્જિંગ કરવાય નહીં મેલતા મજૂરભા.
ઓહ તારી.
મોબાઈલ નો કરિશ્મા
અને હવારે મમ્મી દવાખાને ગયા ને કેસ કઢાવ ને દવા ના લીધી કે ઓછો હોય ઓછો હોય એમ કરીને પાહા પાકી દેશી દવા કરવી મારે ઘેર.
હા, તે ડોક્ટરે એવું કીધું?
દેશી
એને મોબાઈલ હાલો ના જ પાડી કે મોબાઈલ હાલતો જ નહીં કે.
હા, ઓહ તારી ગોબરાજી લે, હવારે હું આવ્યો તો તમે જુઠ્ઠું બોલ્યા કે ખાલી ઓછો જાય. અને આ બધું કારણ બધું એનું ખબર હે? આ મોબાઈલ ના લીધે જ તમારા બધી ઓછો આવી થઈ.
હા, મોબાઈલ ઉવ્વ.
હવે આખો દાડ મોબાઈલ જો જો
તાન
આ પેલા આ જાનના મોબાઈલ આવે તાના તો ઘન ખરન ચશ્મા આવી ગયા.
કરતા હશે યાર.
હા.
પેલા પિક્ચર જોવા હોત એટલે આપણે લે ટોકીમ જતા. હું કેવું તાણી
કૃષ્ણ સિનેમા
પણ એ તો તમે બે કલાક જ જોતા.
આ એમાંય એ બે,
એ નહીં, પેલા આપણે પિક્ચર જોતા બે કલાકનું પિક્ચર હતો. આ તો આખો દાડ મોબાઈલ લઈને ઓમ ઓમ બેહી રહ્યા હોય.
હા એ નહીં, એના આખો દાડ જોવી પણ હું જોતા હશી પેલા મિથુન નું જોતા હશી.
હા,
મિથુન ના તો આશિકી પેલો મિથુન સાયકલ વાટે હંતે ને ભલ ભલા ગુંડાન માં નાખેલો.
ખરેખર જબર મારતો હોય
તાણી
ઓહ તારી.
દાડા બે વાર તો.
અલ્યા ગોબરાજી, હા
એ નહીં, ગુંડા ગાડીઓ ચેડે દિવાલો ચેડે હંતાણા હોય ને તો મિથુન ગોળીઓ યન માર દે, પણ પેલો સાયકલ ચેડે હોય તો એને એકે ગોળી ના આડે માર બેટી.
એ પિક્ચર કહેવાય.
એમાં
પિક્ચર અને યાર પિક્ચર તો બે કલાક નું, આ તો આખો દાડો ફોન જોઈ, ફોન સિવાય વાત નહીં હોય હોય.
એમાં કેવું હતું, સાયકલ આડી આવતી અને ઈકન ઢિસકાઈ નોય નોખમ વાજી ગોળી.
હા
એ એ રઘુભા શાંતિ રાખો, હું એક વાત કહું. ગોબરાજી, જો તમારે ઓછો બચાવી હોય તો મોબાઈલ જોવાનું બંધ કરી દો, નક પછી હાવ વધારા થઈ જાવ આવી.
હા
આવો.
હા
છોકરા, પેલો હાવ સાદો મોબાઈલ આવે ને કીબોર્ડ વાળો, એ ફોન કરવાનો ખાલી.
હોવા
હાલ આ મોબાઈલ મોટો જોવાનું બંધ કરાવી દેજો.
અને એ નહીં, મોબાઈલ જોવું તો ભાઈ ઓમ આટલો એમ શેટો રાખીને, આ તો ઓમ જોડે રાખીને જોતા હશી.
મોબાઈલ તો હારે.
ફોન હું લઈ લઉં.
હે
એ ચોય તું વેચી મારી મેલકી.
હાર તો જોવો મથુરભા, હું કહું કે હવે મારો મોબાઈલ જોવો નહીં, બરાબર?
હા હા હા,
અને હવે હા ને હા તો બટન વાળો લાવી દેવો. હ
કેટલી તકલીફ નહીં, કેટલી તકલીફ પડે તારે
તો દવાખાનું બતાવજો.
તકલીફ તો ખરેખર બહુ પડી હે હો, કે આ મોબાઈલ જોવાથી મારે બેટું આવું થાય. હાલ ખરેખર વોશરૂમથી વાહુ હેડે આવી, પણ આ ચશ ચશ્મા આડા એટલે તો તમને નહીં દેખાતા હોય.
તો હેડે જ આવી લાલ ગુમ ઓછો થઈ ગઈ.
ડોશીની યાદ આવી.
ડોશીને યાર
દોશીની નહીં રઘુભા, શાંતિ રાખો.
આ પસ્તાવ થાય ફોન જોજો કરે એનો.
એ નહીં, હું કહું કે હારા ડોક્ટર જોડે જઈને તમે બતાવજો, દવા કરાવજો અને મોબાઈલ જોવાનું બંધ કરજો.
હે હા હા બરાબર.
અને જો તમે મોબાઈલ જોવાનું બંધ કરશો ને તો જ આ વાતની તમારી પાસે ઠેર સુધી મજા ધીરે થાય, એટલે નહીં થાય.
હા
બરોબર?
હા.
લડો.
આ મારી નાગનેશ્વરી આ.